મહુધાથી રૂદણ તરફ જતા રોડ ઉપર ઠેર ઠેર ખાડા પડી ગયા છે, જેમાં કેટલાક ખેડૂતો, દુકાનદારો તેમજ કેટલાક વાહન ચાલકો પોતાના વાહનો આ રોડ ઉપરથી પસાર થવું હોય તો પણ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને આ રોડ વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બનતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યારે આ રોડ બિસ્માર હાલતમાં અને ઉપડખાબડ થયેલા રોડ ઉપર અચાનક કોઈનું પણ અકસ્માત થયું હોય કે પછી કોઈને પણ હાર્ટ એટેક આવ્યું હોય અને એ લોકોને ઇમરજન્સીમાં દવાખાને વહેલી તકે સારવાર મળી રહે તે માટે ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ બોલાવવાની હોય તો આવી પણ જાય છે, પણ આજરોજ ઉપર ઉપર પડેલા ખાડાના કારણે એમ્બ્યુલન્સ સહિત અન્ય વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તેમજ ઠેર ઠેર ખાડા પડી જવાના કારણે વાહન ચાલકોમાં અકસ્માતનો ભય પણ સતાવતો હોય છે અને રોડ ઉપર પડેલા ખાડાના કારણે કેટલાક વાહનોમાં નુકસાન પણ થતું હોય છે. ત્યારે મહુધાથી રૂદણ તરફ જતો રોડનું સમારકામ થશે કે કેમ તે હવે જોવું રહ્યું.
બાલકૃષ્ણ, માજી સરપંચ, અત્યારે તાલુકા અધ્યક્ષ તરીકે મારું કામ છે. હું આ રોડ માટે મેં 75 વખત રજૂઆત કરેલી છે અને ફેસબુક પર વારંવાર રજૂઆત કરેલી છે કે ભાઈ, આ રસ્તા માટે કંઈ કશું ના કરી શકો તો કમસે કમ ખાડા પૂરો. અમને તો એવું લાગી રહ્યું છે કે આ રસ્તો કદાચ મારા ખેડા જિલ્લાના જે નકશાની અંદર છે જ નહીં એવું લાગે છે, કારણ કે કોઈ નથી એની પર ધ્યાન આપતું. અમારા ગામમાં એક નાનો પ્રસંગ હતો તો અડધો કિલોમીટર રોડ કમ્પ્લીટ કરી આપ્યો, પછી બંધ કરી દીધું. કોઈ જાતની એક ખાડો હરખો બી પૂરો નહીં. તો અમે એમને તમને દરેક જે લાગતા વખતા અધિકારીઓને જાણ કરીએ છીએ કે સાહેબ, આટલું અમારું ધ્યાન આલી અને અમે તમારી જોડે જ છે, અમે કે બહારના નહીં, અમે બી ટેક્સ ભરીએ જ છે કાયમ માટે. તો પછી મહેરબાની કરી આટલો ગમે તે પરિસ્થિતિમાં અમને આટલો રસ્તો બનાવી આલો. અને જો આ કરવામાં નહીં આવે તો 15 કે 20 દિવસની રજૂઆત છે અમારી. 20 દિવસની અંદર અમે તમામ રસ્તાઓ બંધ કરી દઈશું, એની ગેરંટી. દરેક ગામના ભેગા થઈને કરી દઈશું. આ
આજે રસ્તા રોકો આંદોલનનું મુખ્ય કારણ શું છે?
મુખ્ય કારણ એક જ સાહેબો, જ્યાં લાગતા વળગતા અધિકારીઓને જાણ કરવા માટે જ. અમારો કોઈ બીજો આશ્રય છે નહીં. અમે એવું વિચારીએ છીએ કે તમે આવું કંઈક કર્યો ને તમારા મગજમાં કંઈક અમારા પ્રત્યે પ્રેમ જાગે અને તમે રસ્તો કરો એવી અમે આશા રાખીએ છીએ. આ સિવાય અમારી કોઈ માગણી નહીં. અમે તમને એવું નહીં કહેતા કે અમારા ઘેર 5 મણ અનાજ નાખી જાઓ. અમે એટલું કહીએ છીએ કે અમને જવા માટેના રસ્તા ઉપર ખાલી ખાડા પૂરી અને અમારો રસ્તો અમને કમ્પ્લીટ કરી આલો એટલી આશા રાખીએ છીએ. એ સિવાય અમારે જો કશું તમારી જોડે જોઈતું નહીં. આટલું કરો તો તમારી ખૂબ ખૂબ મહેરબાની.
કેટલા સમયથી આ પ્રકારનો રસ્તો?
છેલ્લા 5 વર્ષથી, જ્યારથી રોડ બન્યો ત્યારના બીજા વર્ષથી અમે રજૂઆત કરેલી કે સાહેબ, તમારે આમાં ખાડા પડી ગયા છે, તમે રિપેર કરાવો. એ બી ભૂલી ગયા. પછી નવો બનાવવાનો કયો, એ બી ભૂલી ગયા. હજુ કોઈ પણ વ્યક્તિ હજુ સુધીમાં કહેવા કોઈ નહીં આવ્યું કે તમારા ખાડા આવતીકાલે પૂરાય છે. એટલે મહેરબાની કરીને અમે સાહેબ તમને રજૂઆત કરીએ છીએ કે હવે પછીના કોઈ બી અમને મિટિંગ ના કરવી પડે, અમારે કોઈને કશું કહેવું ના પડે એવું આયોજન કરવા આપશીને અમારી ખૂબ ખૂબ અભિપ્રાય છે તમારો. મહેરબાની કરીને આટલું કરો એવી અમે આશા રાખીએ છીએ. અમે તમારી જો કંઈ માંગતા નહીં.
અમે તમારી જોડે કઈ વસ્તુ માંગતા નહીં. અમે અમને ખાલી એક અમારો રસ્તો બની આલો, જેથી કરીને અમારી પબ્લિક હેરાન ના થાય. અત્યારે એટલી પરિસ્થિતિ રોડની ખરાબ છે કે 20 વર્ષ, 25 વર્ષ જૂનો રોડ હોય એવી પરિસ્થિતિમાં થયેલું છે આ. તો મહેરબાની કરી જે કંઈ લાગતા વળગતા અધિકારીઓ હોય, જે કંઈ ધારાસભ્યો અમારી રજૂઆત સાંભળી શકતા હોય, તો મહેરબાની કરી લાગતા વળગતા અધિકારી કરીને આટલો રસ્તો બને એવી અમે તમારી પર અપેક્ષા રાખીએ છીએ. એ સિવાય અમારે કંઈ કહેવું નહીં.
તો તમારે બીજે મહુધા જવા માટે બીજો વિકલ્પ?
અમારે કોઈ જ રસ્તો નહીં એના માટે.
ધંધોડી ગામનો તો કોઈ રસ્તો છે નહીં મહુધા જવાનો.
અમારી પાસે કોઈ જ રસ્તો બીજો નહીં, કોઈ જગ્યા જઈ શકે એમ નહીં. અમારે જવું તો વાયા કઠલાલ, વાયા ખાતરજ ચોકડી. આમ તમે એમ કહો છો કે ડીઝલ બચાવવા માટે પ્રયત્ન કરો, ડીઝલ બચાવો, ગાડી ઊભી રાખો, પણ આટલા કિલોમીટર ફરીને જવું કેમનું? 20-20, 25-25 કિલોમીટર, 7 કિલોમીટર અંદર કાપવા માટે અમારે 25 કિલોમીટર આગળ જવું પડે. તો મહેરબાની કરીને આટલું વસ્તુ થાય એવી અમે રજૂઆત આપસીને કરીએ છીએ. અમે જાણીએ છીએ ત્યાં અમે તમે અમારી જો રજૂઆત સાંભળી શકતા હોય અને તમારી આગળ અમારી રજૂઆત તમારી જોડે આવે તો મહેરબાની કરીને આટલો રોડ બનાવવા આપશ્રીને અમારી ખૂબ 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 અપેક્ષાઓ રાખીએ છીએ તમારી પર. તમે અમદાવાદથી ખાસ કઠલાલ સુધીનો રસ્તો બનાવ્યો, અમે તમને અભિપ્રાય આપ્યા સરસ કે ભાઈ તમે સારું કામ કર્યું, સારું કામ કર્યું. તો એક આ કામ કરો. અમે ઉપરથી એમ થાય કે અમે કોંગ્રેસના કાર્યકર્તા હોવા છતાં અમે એમ કહે કે ભાઈ ભાજપ અમે સામેથી જઈએ.